હળવદ તાલુકાના કડિયાણા ગામ પાસેથી પસાર થતા વોકળામાં બે બાળકો ડૂબી જતા મોત નીપજ્યું છે. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ હળવદ તાલુકાના કડિયાણા ગામ પાસે આવેલી વાડીમાં આજે તેમના દાદા સાથે બાળકો ગયા હતા અને આ બાળકો બાજુમાં જ પસાર થતા વોકળાના ખાડામાં નાહવા પડ્યા હતા અને જેમાં પ્રિન્સ મુકેશભાઈ રાતડિયા ઉંમર વર્ષ નવ અને આદિત્ય મુનાભાઈ રાતડિયા ઉંમર વર્ષ પંદર ડૂબી જતા મોત નીપજ્યું હતું. બંનેની લાશને ચરાડવા હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. તો સાથે જ બંને પિતરાઈ ભાઈઓ હોવાથી મોટી સંખ્યામાં ચરાડવા સિવિલ હોસ્પિટલ ખાતે પણ લોકો પહોંચ્યા હતા. સાથે જ લાશને પીએમ અર્થે ખસેડવામાં આવી હતી અને હળવદ પોલીસને જાણ કરવામાં આવી હતી. હળવદ પોલીસ દ્વારા પણ વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આમ કડિયાણા ગામ પાસેથી વોકળામાં નાહવા પડેલા બંને બાળકો ડૂબી જતા કડિયાણા ગામમાં પણ શોકમગ્ન બન્યું હતું.